નમસ્કાર, કેમ છો મિત્રો? બધા મજામાં ને મજામાં જ હશો. એવા નવા હેતુથી આશા સાથે આપણે આજનો બ્લોગ અહીંથી ચાલુ કરશું. એટલે કે સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં. ફરીને આજ 4 તારીખ થઈ ગઈ છે. 4 તારીખે ફરીને આપણે હે ને વાડી આટો મારવા આવી ગયા છીએ. વાડીએ આટો મારવાની વાત કરીએ ને તો વાડીએ હે ને તલની વાડીમાં આપણે આટો મારી રહ્યા છે ઘરની. જયદીપભાઈ સાથે છે દવા. દવાની વાત કરીએ ને તો એક દવા છે ઈયળની ને એક છે સફેદ માખીની. હા, જો આમાં કેલ કર્યો છે, આમાં કેલ કરીને તૈયાર રાખ્યો છે ને ઈયળની છે લીમડાની, બરાબર છે. ને સ્પ્રાઇટ પાવડર હશે સફેદ માખીનો, એ અત્યારે આમાં કંઈ દેખાતો નથી, હું તમને દેખાડું. પાણીનું ડ્રમ ભરેલું છે ને જો હાલમાં દવાનો રાઉન્ડ સ્પ્રે ચાલુ છે. માં જયદીપભાઈ પૂગ્યા છાંટતા છાંટતા. મકાઈનો ઘેરો પણ સારો બની ગયો છે. થોડી વાર પછી હમણાં આપણે પાણી ચાલુ કરવાનું છે. તો દવાની વાત કરીએ તો છઠ્ઠો કે સાતમો રાઉન્ડ છે આ દવાનો. કેમ કે તલમાં દવા ઝીણા બે પાંદડા થાય ને ત્યાંથી ચાલુ થઈ જાય. સેટ અવળા થયા ને તો એ પણ હજી દવા આપણે મારીએ છીએ. હજી નોર્મલ દવાના બે રાઉન્ડ આપણે મારવાની ઈચ્છા છે. ભલે 8થી 10 રાઉન્ડ થઈ જાય પણ તલ છે ને સારા બનવા જોઈએ એવી ઈચ્છા છે. એટલે અને બાજુમાં મોટા બાપુના તલ આપણા જ વાવેલા, મકાઈથી ઓલી બાજુ, આ આવડા હેઠળથી ઓલી બાજુની સાઈડમાં એ પણ આપણા જ વાવેલા છે. ટોટલ આ આખી વાડી 12 વીઘા છે. 12 વીઘામાં તલ વાવેલા છે. આપણે 2 2.25 વીઘાના વીઘા અડધા પોણા વીઘાની મકાઈ છે, એટલે 2.5 વીઘાથી 2.75 વીઘા જમીન છે અવળી આ. તો સારું મિત્રો, બન્યા રહીજો નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે, નવી વાતો સાથે, નવી નવા પાકનો આપણે વ્યૂ બતાડતા રહેતા હોઈએ છીએ, બરાબર. એટલે કે વિડીયો ગમે તો લાઇક કરજો, શેર અને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. 10 લોકોને શેર કરી દેજો. વિડીયો બહુ સારો અને સંપૂર્ણ બહુ સારો બનશે. હા, ને જોવા લાયક ને શીખવા લાયક પણ બનશે. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. ચાલો બન્યા રહીએ નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે. ગાય માતાને આપણે પાઈને હે ને છાંયા બાંધી દીધા છે. ભાળિયાથી ફરીને આપણે આવી ગયા છીએ પ્લોટે. ગાય માતાને છાંયા જો પાઈને બાંધી દીધા. જય ગૌ માતા. આપણે હે ને ભાઈ વખતે ગૌ માતાના દર્શન કરતા જય ગૌ માતા, જય ગૌ. દર્શન કરીને હે ને પાણી બાંધી દીધા ગાય માતાને. હવે ભેહુંને ધીમે ધીમે છોડશું. પાણી પાણી પ્રોગ્રામ છે આપણો, પાણી પાણી છાંયા બાંધી દેવાનો. બહુ પછી જવાનું છે ચણા કાઢવા 4 વાગે ઢોકળા, કેમ કે તડકા પડે બહુ ને હવે સિઝન પડી ગઈ થોડી થોડી, એટલે એવું બધું કામ આવેલું રહીએ. હાલો ભાઈ, જીપીએસ સિસ્ટમથી ચા પડી રહ્યા અત્યારે ભાઈ, ઘટે નહીં કાંઈ. બકલથી ચા નાખી કે જીપીએસ સિસ્ટમ હોય કે આપણો ચા કે વાકો થાય નહીં, પોહાય જ નહીં. હા, એ કે સીધો એટલે સીધો ચા રહેવો જોઈએ. જો અત્યારે જીપીએસથી ચા નાખી રહ્યા બળદથી. ચામાં તમારે ગોલી મારી દો ભાઈ, બહુ જૂના કારીગર છે કે. જુઓ તમને બધા હું લાઈવ બતાડી દઉં. જુઓ સીધા દોઈ શોટ જીપીએસ સિસ્ટમ હો ભાઈ. ચા અહીં કે ત્રાહ બાંગો થાય કે આપણે પોહાય નહીં. બધા ચા એવાનો. હા, પેલ ધરા ઘોડલા બળદ છે, જીપીએસ સિસ્ટમ ફિટ કરાવી છે નવી. હા, એ કે ભાઈ 70,000ની આવી કે જીપીએસ સિસ્ટમ ફિટ કરાવી દીધી કે બળદમાં. તમારે ગોલી મારી લેવાની છૂટ. બધે ચા એકથી એક ધૂન જોવા જડે તો આ કહેવાની ભાઈ. હા, ચાનો જો તમને ચાનો વ્યૂ ગમ્યો હોય તો ખરેખર ચામાં તમે એક લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી દેજો. હા, બળદ માટે એક લાઈક તો દેવી જ જોઈએ, એમાં કાંઈ હાલશે જ નહીં. ખેડૂત દઈશો તો, ખેડૂત નહીં હોય તોય પણ તમારે પણ એક લાઈક દેવી જ જોઈએ, નોકરિયાત હોઈશો તો પણ. જો ભાઈ, કંઈ ઘટે નહીં. જીપીએસ સિસ્ટમથી અત્યારે ચા પડી રહ્યા અમારે બકુલસિંહ દાદુભા જાડેજા અત્યારે નાખી રહ્યા છે. હા, જોઈ લ્યો, કંઈ ઘટે? કોમેન્ટ કરી દેજો નાની અમથી કે ભાઈ ચા બરાબર છે કે નથી. ચાલો, બન્યા રહીએ નવા વિડીયોમાં નવી નવી વાતો સાથે. હાલમાં હે ને અત્યારે બપોરના વાગી ગયા 12, 12:15. હાલમાં હે ને તલમાં પાણી ચાલુ છે ને દવા પણ સ્પ્રે પણ કરી દીધો. પાણી તલને હે ને અત્યારે પાણી પીએ ચાલુ કરી દીધું છે. હા, એ ઘટે જ નહીં. પેલા ચાર ચોથા નાકું વાર લીધું ને બાકીના આટલા તલ પાવાના છે ને મકાઈમાં દવાનો સ્પ્રે ચાલુ છે. હા, એટલે હે ને હમણાં તલ પી જાય ને ઉલા રોપડવાની તૈયારી છે. તલ પી જાય એટલે આપણે જમવા જશું ને પછી બપોર પછી પાછીને ફરીને મોટર ચાલુ કરશું. ને આટલા તલ પાવાના છે આપણે. ચાર ચોથા નાકામાં પાણીનું પિયત વાર દીધું છે. હા, એટલે હે ને આટલું પી જાય ને એટલે મકાઈ પાહું, તલ પી જાય એટલે. એવી રીતના આજનું કામનું તંત્ર ચાલે ને બપોર પછી જવાના છે ચણા કાઢવા. ચણા પણ કાઢવા આપણે બપોર પછી જાવ, એનો પણ વીડિયો બનાવશું. બન્યા રહીએ નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે. પછીની વાત કરીએ ને તો અત્યારે 4:30 જેવું થઈ ગયું ને આપણે આવી ગયા જુવારનો ક્યારો ને ફૂંકાઈ ગયેલ જેવો એ વાઢવા ઢોરા માટે, ગાયું ભેંસ માટે. આ એક ક્યારો રાખ્યો તો ચારવા ફૂંકાઈ ગયો, પાણી નથી પાયું આપણે એની હિસાબે. કેમ સિઝનમાં પડી ગયા હતા, સનેડો લઈને પૂગી ગયા બગડાટી બોલાવતા. હા હા, એ ઘટે જ નહીં. હવે આપણે આ ક્યારો હોય ને વાઢવાનું ચાલુ કરી દે વાં લગી ને એવું બધું કામ આજ કરશું ને ત્યાં સાંજ પડી જાય ને સાંજે પડી જાય પછી આપણે પણ કાલ પછી નવા કામની શરૂઆત કરશું. એટલે આવી રીતના કામનું તંત્ર ધીમે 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 ચાલતું હોય. ને ખારીઓ પણ હારવાનો જો ઢગલો છે ને પછી હમાર બમાર મારીને પછી આપણે ખેતી ધીમે ધીમે ચાલુ કરી દેવું. હા, એટલે એમ છે ને આવી રીતના કામનું તંત્ર ચાલુ છે, આવી રીતના હંધુય કરતા રહેવું. બન્યા રહીએ નવા વીડિયો નવા બ્લોગ સાથે.